Vadodara શહેરની વિશ્વવિખ્યાત યુનિવર્સિટી એટલે કે એમએસ યુનિવર્સિટી. આ યુનિવર્સિટી અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત એડમિશન મુદ્દે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી અને ડીન કેતન ઉપાધ્યાય સામસામે આવ્યા હતા. એમએસ યુનિવર્સિટીમાં છાસવારે પ્રવેશ પ્રક્રિયાને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ થતો હોય છે, ત્યારે આ વર્ષે કોમર્સમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને ઉગ્ર વિરોધ થયો હતો. ત્યારે હજુ પણ કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયામાં જગ્યા ખાલી છે, તેમ છતાં એડમિશન વેબસાઇટ ઓપન ના કરતા આજે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી રોષે ભરાયા હતા અને ડીન સાથે સીધી જ વાત કરી હતી. ત્યારે બીજી બાજુ હાલ હાલ જ 12મા ધોરણની રિપીટરની પરીક્ષા પૂર્ણ થઈ છે, તેમ છતાં પણ પ્રવેશ પ્રક્રિયાની વેબસાઇટ ઓપન ન કરતા કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી અને ડીન કેતન ઉપાધ્યાયનો બોલાચાલી વિડીયો વાયરલ થયો છે.
કે એડમિશનો કેમ ના ચાલુ કર્યા તમે? હે હે, તમે રિપીટર સ્ટુડન્ટના એડમિશન કેમ નહીં ચાલુ કર્યા? છોડો સર, 2 મિનિટ, 2 મિનિટ. બે વિડીયો લે બટર. તમે રિપીટર સ્ટુડન્ટના એડમિશન કેમ ચાલુ નહીં કર્યા? હે, જીકાસના નામે તમે વિદ્યાર્થીઓને ઉલ્લુ કેમ બનાવો છો? કેમ અમે ભાગી ગયા? બંધ ના કરો. તમે એડમિશન કેમ ચાલુ ના કર્યા? રિપીટરના એડમિશન કેમ ચાલુ ના કર્યા?
મને પૂછીને કેમ અંદર ના આવ્યો?
તમે રિપીટરના એડમિશન કેમ ચાલુ ના કર્યા? 200 સીટો બાકી છે, એનું શું કર્યું? જીકાસની વેબસાઇટ પર બે મેરિટ લિસ્ટ કેમ નથી મૂક્યા? 2738નું લિસ્ટ કેમ નથી મૂક્યું? 400 વિદ્યાર્થીનું લિસ્ટ કેમ નથી મૂક્યું જીકાસ પર? એટલે જીકાસના નામે વિદ્યાર્થીઓને ઉલ્લુ હવે તમે ના બનાવતા. અને હવે જે નહીં થાય ને એ થશે. મારું લેપટોપ લાવો પેલું. તમે એડમિશનો જીકાસના કેમ ચાલુ નહીં કર્યા રિપીટર સ્ટુડન્ટ્સના, એ બોલો. મેં આજે ઇન્ટરવ્યુ લઉં છું તમારું, બોલો.
મારે
તમે ના, હવે બોલો ને, હવે બોલો.
You are not authorized.
હવે બોલો તમે કે જીકાસ પર રિપીટર સ્ટુડન્ટ્સના એડમિશન કેમ નહીં કર્યા? હે, હજુ તમે રાહ જોવો છો કે પ્રાઇવેટ યુનિવર્સિટીના એડમિશન ભરાઈ જાય એના પછી એડમિશન આપશો? હે, તમે બોલો કે જીકાસ પર એડમિશન હજુ કેમ ચાલુ નહીં કર્યા? અને જીકાસના નામે ઉલ્લુ ના બનાવતા. તમે જીકાસની વેબસાઇટ પર 2738ના સ્ટુડન્ટ્સનું લિસ્ટ નથી મૂક્યું અને 400 વિદ્યાર્થીઓના લિસ્ટ પણ નથી મૂક્યું, એટલે ઉલ્લુ તો બનાવતા જ નહીં. રિપીટરના એડમિશન થવા જ જોઈએ. નહીં થાય ને તો જે વાર થશે, યાદ રાખજો. જે થયો હતો ને ટપલી વાર થશે. હા, જોઈ લેજો. આ નિખિલ સોલંકીએ કીધું છે. અને હવે છે ને ચેલેન્જ આપું છું, ચેલેન્જ કે હવે છે ને એવા આંદોલનો થશે ને કે તમને હવે દેખજો તમને રાજ.
તારે પરમિશન લેવી જોઈતી હતી.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. જે પણ વિદ્યાર્થી મિત્રો 12 પાસમાં રિપીટર એક્ઝામમાં પાસ થયા હોય તે ઘણા બધા વિદ્યાર્થીઓ બીકોમમાં એડમિશન માટે રાહ જોઈ રહ્યા છે. તો હું દરેક વિદ્યાર્થી મિત્રો જે 12 ટ્વેલ્થની રિપીટર એક્ઝામમાં પાસ થયા છે તે વિદ્યાર્થીઓને કહેવા માંગીશ કે હજુ સુધી આ લોકોએ બીકોમના એડમિશન ચાલુ નથી કર્યા, જ્યારે બીજી બધી ફેકલ્ટીઓમાં રિપીટર સ્ટુડન્ટ્સના એડમિશન ચાલુ થઈ ગયા છે. તો કોમર્સ ફેકલ્ટીના સત્તાધીશો રાહ જોઈ રહ્યા છે કે જ્યાં સુધી પ્રાઇવેટ યુનિવર્સિટીની સીટો નહીં ભરાય ત્યાં સુધી આ લોકો એડમિશન નહીં કરે. પણ આપણે એ લોકોની મનસા પૂરી થવા નહીં દઈએ. માટે હું બધા જ વિદ્યાર્થી મિત્રોને કહેવા માંગુ છું કે જે પણ વિદ્યાર્થી મિત્રો રિપીટરમાં પાસ થયા હોય કે રેગ્યુલરમાં પાસ થયા હોય અને એડમિશન બીકોમમાં નથી મળ્યું, તો એ બધા જ વિદ્યાર્થી મિત્રો એક દિવસ ભેગા થઈએ. આપણે બધાએ એક સાથે આવવું પડશે. જો આપણે બધા સાથે નહીં આવીએ તો સત્તાધીશો પોતાની મનમાની ચલાવી લેશે. તો આપણે Vadodara ના વિદ્યાર્થીઓને Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળે તે માટે આપણે બધાએ ભેગા મળીને એક સાથે એક દિવસે આપણે અહીંયા આવવાનું છે. તો આપણે એક દિવસ નક્કી કરીએ છીએ કે સોમવાર સુધીમાં જો બીકોમના એડમિશન ચાલુ ના થાય તો સોમવારે સવારે 12 વાગે આપણે બધા મેન બિલ્ડિંગ પર ભેગા થઈશું. તો હું દરેક વિદ્યાર્થી મિત્રો જે 12th pass છે અને રિપીટરમાં પાસ થયા હોય કે રેગ્યુલરમાં પાસ થયા હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવી શક્યા ના હોય, લિસ્ટમાં નામ આવી ગયું હોય, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે ફી ભરી દીધી હોય પણ ફી રિફંડ આવી ગઈ હોય, જેના કારણે એ લોકોનું એડમિશન કેન્સલ થઈ ગયું છે. તો તે તમામ વિદ્યાર્થીઓને હું કહેવા માંગીશ કે તમે બધા જ જો સોમવાર સુધીમાં એડમિશન ચાલુ ના થાય તો આપણે બધા જ સોમવારે સવારે 12 વાગે મેન બિલ્ડિંગ પર ભેગા થઈએ અને એક સાથે રજૂઆત કરવા માટે જઈશું. આપણે આપણા હકની લડાઈ લડવાની છે, તો આપણા હકની લડાઈ માટે આપણે એક સાથે આવવું જ પડશે. તો હું દરેક વિદ્યાર્થી મિત્રોને કહેવા માંગુ છું કે સોમવારે સવારે 12 વાગ્યા સુધીમાં જો એડમિશન ચાલુ ના થાય તો આપણે બધા મેન બિલ્ડિંગ પર ભેગા થઈશું અને સાથે રજૂઆત કરવા જઈશું. Thank you so much.